હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે રવાના ઢોકળા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલા બેટર બનાવી લેશું. એક વાટકો રવો નાખીશું, પોણી વાટકી દહીં નાખીશું, બે લીલા મરચાં કાપેલા નાખીશું, એક આદુનો ટુકડો ખાંડીને નાખીશું, ધાણા નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડી ખાંડ નાખીશું, થોડુંક પાણી નાખી અને હલાવી નાખીશું. હવે આ બધું ભળી ગયું છે, આની અંદર આપણે અડધું ફાડું લીંબુ નીસોશું. આને હલાવી અને મૂકી દઈશું. હવે આને દસ થી પંદર મિનિટ ઢાંકીને મૂકી દઈશું. હવે દસક મિનિટ જેવું થઈ ગયું છે અને હવે જોઈ જોઈએ આપણું બેટર થઈ ગયું કે નહીં. આમાં થોડુંક પાણી નાખી અને ઈનો નાખી દઈશું. ઈનો નાખશું. હવે આને હલાવી નાખશું સારું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ઢોકળિયાની ડીશ લીધી છે, એમાં આપણે તેલ લગાવી દઈશું એટલે આપણું બેટર સોટે નહીં. આનાથી પાથરી દઈશું. હવે અંદર આપણે બેટર પાથરી દઈશું. બે ડીશ થશે. હવે આની અંદરથી આપણે ઉપરથી લાલ મરચું પાવડર નાખીશું. હવે આની અંદર ઢોકળિયા મૂકી દઈશું. હવે આને ઢાંકી દઈશું.
આને ચડવા દેશું. હવે હવે આને પાંચ થી દસ મિનિટ હું ઢોકળા એમ સડવા દેશું. હવે જોઈ જોઈશું આપણે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા કે નહીં. જો આમ કરીને ચાકુનો અણી ગમે હોય જોઈ જોવાનું, જો આમ છોટે તો ચડ્યા ન હોય, ન ચોંટે તો સડી ગયા હોય. આ બધી ચીજ સડી ગયા છે. હવે આ નીચે ઉતારી લઈશું. આને ઠરવા દઈ અને આને બટકા બધા પાડી લેશું. આ જ રીતના પેલા બધા બનાવી લેશું. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે વઘાર કરવા મૂકી દઈશું. ગેસ ચાલુ કરી દીધો છે અને તેલ મૂકી દીધું છે. તેલ આપણું સારી રીતના ગરમ થઈ ગયું છે. આની અંદર રાઈ નાખીશું. આની અંદર હવે જીરું નાખીશું, લીલી મરચી નાખીશું, મીઠો લીમડો નાખીશું. હવે આને વઘાર કરી લઈશું. આમાં નાખી દઈશું બધું. આપણા રવાના ઢોકળા તૈયાર થઈ ગયા છે. એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.